આ શાનના ગોમમાં જ્યાં છે, શાનના ગોમમાં જ્યાં છે, આ રોમ ખબર નહીં પડતી. શિખર એ બોરા બનાવવા રહ્યા કે શિખર ફેક્ટરીમાં જ્યાં બોરાની? હા હા, કેટલા વાગ્યા? નવ વાગી ગયા ના. મારે શી રીતે બોરો ભરવાનો? એક બોરો છે, એક બોરો.
એ આયા
આયા આયા, બોરાના દાડા આયા.
આયા જોશી લે હળો લાયો.
શાના જ્યાં છો? જો જો, સહી સોટી જ રહો છો. આમ બુધવારો છે કે નહીં? ખવાઈ ગયું છે માથાનું? ના ના, જોર આવે છે. ના ના, ઘઉં એ મારે એકલીન કાઢવાના નો, હવે હુશારે મારે એકલીન ભરવાનું.
બોલી રહી.
કોઈ બોલી નહીં રહી તો તો શું આડા છે મારા શબ્દ?
હા,
નાડ કદી એ પૂછાતા.
અડ્યા નહીં ને, આ અડ્યા નહીં. તમારું પાલન કરીએ છીએ અમે, તમારું પાલન કરીએ છીએ. તમે કે ઓય જી આવો, ઓમ જી આવો, એમને કોમ કરતા હું તમારું કીધું કરતા નહીં અમે. લે પરેટ
હું ભરે ભરો, હું ફટફટ નાખું. કોઈ કોઈ નહીં નોકર તમારી, મારે એકલીન થોડી ખાવાનું છે બધું. લે હેડો, ભરા ફટાફટ.
ઉડા હેડ નક્કમ હું પકડું છે.
શેવું જોર આવે છે, શેવું જોર આવે છે ગળાન તો. બૈરો છે તે આદમી શું, નકો કોઈ આદમી નહીં.
એ વાત કરે ને, એ વાત કરે ને, એ વાત નહીં કરવાની ખોટી.
શેમ નહીં કરવાની?
ના, એ વસ્તુ ખોટી નહીં.
અમે છીએ, તમે જીવો છો તાણા. એમને તો કોઈ થાય જીવોના મજૂરો જ કરવો નહીં. બસ સોટી રહું છે, બે ટાઈમ રોટલા ખાવા છું.
બસ કોક મજૂર કર્યો હોય તો ના સારું.
કંટાળી જઈશું તમારાથી.
તે મને કહે છે તમે તમે પહાડ રહીને ભરાવરાવો
તે ગવા મજૂર કરે તો હવે ઉસલા મેં મજૂર કરું? ના ના, તમારા વિશ્વાસે રહું ને તો આ ઉસલું એ પલળી જાય.
ખરું તે.
ના ના, સોમાવું આવી જાય.
હાર હેડ ભર હેડ ભર.
અને વહેલા આયા હોત, આ તડકાનું ઉસલું ભરાય મારા કે જો આ નવ વાગી જા કઈડો છે.
તે તું ભરજે જે, હું આવું હું આવું છું. મારે તું બી આવું.
શી ડિસ્ટ્રિક્ટમાં ફરવા હેડે? હા,
તું ભર બખાડા કરે ને ભર હેડ.
કંટાળો છે આદમીની. જીવનમાં કદી આશા ના રાખવી, કદી જીવનમાં કદી આશા ના રાખવી. બૈરું ઈમો ની ઈમો અડધું થઈ જાય. હાચી વાત છે.
તારે જીભ ઓછી કર, ઓછી કરે ને તો અડધી નહીં થઈ જાય. જીભ અડધી કરી દે, આમ બોલવાનું ઓછું કરી દે તું, એટલે તું કમ્પ્લીટ ચાલે, બધા ચાલે.
ઊભા થજો, હું સોટી રહીને નાટક કરે.
અલ્યા મને ખાણે આવા છે અલ્યા.
એક ખંડ એક ખંડ બનાવશે પછી હેડો.
આ હું કુશલ કેળા છે, હું મેલ મેલ કરું છું.
અને મન નહીં કર્યા? ના ના, મન નહીં કર્યા. મને તો ગતિપતિ થહ. તમને કઈ છે? અમન કામ અમારે તો હગું થાય છે કા ઉછેલ તો તાણ. બરા ફટાફટ હેડો.
હા, શેવું કાઠું પડે છે, શેવું કાઠું પડે છે આ ગયડાને તો જબ્બર કાઠું પડે.
હું આવું બીડી પેટ લેતો હો, ભૂલી ગયો છું. હું આવું આવો અહીંથી લઈને આવું.
અલ્યા ગયડાને તો ટોટિયો ટકતો નહીં ઉછલામાં. એક કોમ કર, તું યાર હળગીન બળી જજે પારાવા. મારા ઓલે બધું ભરવા મેકી રાખ્યું છે હોય તે કંટાળી જઈશું હું તો.
હમ, ઘઉં વાઢવાની સીઝનો ચાલે છે તેમ અમારા પાછા ઘઉં વાઢવાના છે. મારું બેટું તડકાના ઘઉં વાઢવાના કાઠાય પડશે ને. એ કોમ કરું, શોખ જતો રહું, ટીને હા હરી જઉં, હે વેવાઈની ખબર લેતા આવું અને ઘઉં ના વઢારો ચો સુધી <laughs> ફરું બે દાડા અને પછી હા
બાપા, દાંતેડો છો મેં કશે બધો, આ તો એક જ પડ્યું છે.
મારા ગોદામ છે, હંગાત લઈને ફરું છું,
બીજો દાંતેડો શું પડે તારો?
ઘરમાં પડ્યો
એ તમ મેકીને આવ્યો હો.
અને હા ભાઈ
લડજો ફટાફટ.
છો
એટલે મજૂર આવી ગયો હું અને ઘઉં વાઢવાના છે. આ બધા આખા ગોમને લઈ લીધા ઘઉં, આપણે એકલાનો રહી ગયો બાકી.
હું વેવાઈને આવી જાઉં છું, વેવાઈને આવી જાઉં છું, વેવાઈની ખબર લેવા.
હા બાપા, એ મારે એ તમારે વેવાઈ નહીં જવાનો ટાઈમ છે મારા હારા નહીં.
ઓવા
પેલા ઘઉં પડ્યા છે ખેતરમાં અને આખા ગોમના લઈ લીધા ને આપણે બાકી રહી ગયા. સોના મને ઘઉં વાટવા હેડો તાનું.
લ્યા પણ બેટા તારો મોદા છે, મને હમાસાર મળ્યા, રાતી સપનું આવ્યું છે ખરાબ, તે જવું પડે અને સંબંધો હાચવા પડે બેટા.
પણ પેલા ઘઉં બધા સેવામાં હું કઈ બંગડી જેવા થઈ ગયા છે ને પછી હમ બધા ફરસી જશે પછી.
તું વાત માર બેટા, તમે વાઢો અને બીજો બે મજૂર કરી દો, હું વેવાઈને આવી જઈને આવું, ખબર લેવા જવું પડે, સંબંધો હાચવા પડે.
હમ કશો કશો વાંધો નહીં, બધી ખબર પડે છે મને.
ઘઉં તો કાલે વટાય હો,
આ ઘઉં વાટતા જોર આવે છે ને એટલે બધા નાઠા તો હગો વાલે.
કશું ખબર પડતી નહીં.
ના ના, ઘઉં વાટતા જોર આવે છે એટલે હગો વાલા નાઠા છે.
પેલી તો બેટા
એ હા, એ મારા હારી મારા હારી મારા જવાનું, તમારે જવાનું હોય કણ.
તમારે ના જવાનું હોય, એમાં મારે જવાનું હોય. તાળું મારી દેજે.
પણ મુવા બગડી જતો અને જે વઠો ને એ વાઢું અને મુવા બગડી જતો. હમ આવું જતો પલળી જતા જો તાર.
સાક તણ તારા વાઢવાના મારા વાઢવાના હોય, બોધું બધે નાઠું છું વેવાઈ નાખી.
ને એનું છોકરું હારું, આ ગયા કરતા તો એનું છોકરું હારું, ટોકરી ટોકરી નાખે ને તો આ એક બોરો ભરે, પણ આ ગળો તો સોટી રહ્યો છે. ના ના, એ સોયલો ખાઈ રહ્યા હોય તો હેડો કોમ હેડો, આ તડકો સળે છે. ચાલશો એકલી ભરું મો.
તું બે બે ટોકન નાખમાં આવું હેઠ.
અલે હેડો, કુકા મગજની પથારી ફેવરો છો તમે? તમે હેડજો, હેડો. ઊભા થો, ઊભા થો.
હું આવું છું તા મને કોટો વાગ્યો તા, હું આવું આવું આવું.
ચોટીસ રાત પેજ્યા છું. ના ના, કશું કોમ ધંધો કરવો નહીં, આખો દાડો મારે જ વેર વેર.
બોરા ના લઈ આવ્યો હું છે કોમ ધંધો નહીં કરતો એટલે આ બોરા ના લઈ આવ્યો કોમોની.
હું કોમ ધંધો કરો છો? બસ ખાવો પીવો અને ઊંઘું છો. ધંધો છો કોઈ બીજો તમારે?
આવ
તમે મગજમારી કરશો નહીં, નકા ઢેપુ મેલે તો ભોડું ફૂટી જવા હમણાં હાલ.
એ હીરો, એ હીરો,
બોલો મેઠાભા,
ઓઢા ઓયા ઓયા તૈયાર થઈને પડે છે ભગવાન, લાગતું નહીં ઓમ.
તૈયાર થઈને જ રહેવું પડે તારે, બીજું કરવાનું કે છે?
હેડ હેડ.
હા, ગામમાં જવું છે, ગામમાં.
હા એવું છે.
હા,
એટલે આ કોમમાં ના રખડાય, કોમમાં રખડવાથી પૈસા વપરે ખબર છે?
પૈસા બાબડે પણ.
તાણી ના કરતી ઘેર રહું સારું, હું તો કહું છું.
હા, ઘેર ના ભાઈ, ના કંટાળો આવે છે ઘેર રહીને.
તાણી એવું મારી વાત સાંભળ કે જો તું મારું કામ કરે તો હું તારું કામ કરું, બોલ.
હોવા. હા હા,
હા તું મારું કામ કરે હું તારું કામ કરું.
જો કોમ કરવા જેવું હોય તો કર્યું અને નહીં કરવા જેવું નહીં કર્યું.
હા એવું.
હા,
અલે આ મારે પેલું હુશેલ ભરવું છે, દૂર ભરવું છે કે એટલું એટલું ભરી હાલ ને તો તાર જે પૈસા થાય હું હાલ દેવો, બીજું હું.
હમ મેઠાભા, તમે મેઠરા તો સ્વાદ સાચી છે.
હા
મેઠું બેઠું બોલી અને કોમ તો પેલા કઢાઈ નાખો અને પછી પાછળ કયો તમે.
તારા ચિંતા ના કરે, તું મારું પેલું કામ કર, હું પાછળ તારું એ કામ કર્યું. બસ બસ તારું જે કામ હોય ને હું પૂરું કરે બસ.
જો મેઠાભા, તે દાડ તમારી મજૂરી આવ્યો તે તમે ત્રણસો કહેતા હતા, ખબર છે? આખો દાડ રહ્યો હું ચારસો ના લીધો કોઈ ના, પણ તમે દોઢસો આલીને ઉભા રહે છો એવું ચાલે.
હમ
પાછળથી તમે છેતરો જ બધાની
ના હાલ દે અત્યારે મારું એટલો બે ત્રણ બોરા ભરાઈ ગયા.
નામ ઘર જ પડી છે એટલે હું ના ભરું એટલું એટલું.
અલે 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 આ તાર
હેડો કુડો. હા,
મને ખબર પડતી નહીં, આ માણસ જતો રસ અટકી જાય તમને આપણા કોમ વગર રહું ખબર પડે છે? કોમનો માણસ છો વળી વધારે હો પડે ચિંતા કરે તારો હું એમ જોઈ લે લ્યા બેટા.
પણ હગાનું કેટલો તમે છેતરી છેતરી આવતી નહીં ચાલે મેઠાભા. જુઓ, કાયદેસર એટલે કાયદેસર પાંચસો રૂપિયા થશે એટલું ભરવાના.
હા
હાલવા તો પાંચસો કાયદેસર પેલાનું તો મફત તો થોડું એટલું તો આમ શેપટ ઉડાનું અઢીસો રૂપિયા દવાખાના ના જોઈ નાખી.
હેડ તો ખરો પણ પાંચસો તો ના હોય યાર.
મારે ને આ બીજું કોઈ કરી દેજો બસો રૂપિયામાં આવે તો.
નીકળ મારા ઓછા જો ખળેલી બાજરીનો ભાવ આવ્યો છે મને પાંચસો રૂપિયા ઉછલ ભરવાના લેવા તમને તમે તો
આ વાટોળિયા
આવ હેડ. અરે અડુશી
ચોટી રહેવાનું નહીં કીધું.
ડોશી લોહી પી જા અમાર.
હેડો કોમે હેડો.
આવ લે કોટો કાઢી રહ્યો છે અમાર.
આ નહીં જપવા દે.
હેડો
દેખાડો મેલે તો મુયા મેલ્યો હો.
હેડો તાનું.
દેખાડો તું મેલે મુયા મેલ્યો.
હાર હેડો.
હા, મુયા ટાકોડી જો ખબર નહીં.
હા, તે ટાકોરી છો તો હું એક જ ઢેપા ભોડું ફોડી નાખે એવી છે, ખબર નહીં હજી મારે.
ઓવે
બરો હેડો.
મારો તો નંબર લાગેલો જો રમતોમાં, ખબર છે?
હા બરો, અડધો બોરો બોર ભર્યો મું, હવે તય ભરો. હા, મને થાક લાગ્યો, કોઈ મારે જીવ છે નહીં કોઈ હોય હાથમાં ભરી મોય. કેવું કાઠું પડે છે.
ડોશી ચા મેં લેવું થોડો.
ના પીવો જ નહીં, સાત સાત નહીં પીવો.
હા
ભરો ભરો ફટલે ભરો.
હાર હેડ ને ભરું છે.
મારા ઓછા છોકરાના તમાકુના કોથળા લેવા મોકલ્યો તો તે હરખા લાયો છે કે નહીં લાયો? આ તો અડધા મારા ઓછા ફાટેલા લાવ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર કમ્પ્લીટ તો કમ્પ્લીટ.
હા એ ભાઈ
અલ્યા બે ભાઈ આવ.
રામ રામ.
એ રોમ રોમ, આવ આવ. બે હમો.
ના બેહું નહીં. કેમ છો?
અલ્યા બે હો કઈ.
મજામ મજામ છો કે?
હા હાવ મજામાં છીએ.
હા, કોથળા લાયા છો ને ઘઉં ભરવા લાયા કુ?
અલ્યા બે ભાઈ ઘઉં ભરવા નહીં લાયા?
હા હા,
હોભળો, તમાકુ ભરવી છે કે એટલે કોથળા લાવ્યો છું. ઉપર હું પાણી ભરતો હો.
ઓવ સેવા થયા તે ઘઉં બહુ
બે ઓવા ઘઉં તો હારા થયા, ખાવા જેવા થયા છે.
ખાવા જેવા થયા એમ કે?
હોવા
બરોબર, કશો વાંધો નહીં. હેડો, સારું.
પંપ બમ પાલી ગયા
હવ
પાછા ઘઉં વાળું કરી નાખજો, હુસલું વાળું બોરા ભરીને કરી નાખજો.
હવે અમારે ઘઉં વાળું કઈ નાખે,
હોવે તમાક બમાક વાવી હોય તો કોથળા પર લેજો.
અમે તમાકુ નહીં વાવતા. એમાં મજૂરી ઓછી કરવી પડે છે ને, એટલે અમે વધારે મજૂરી વાળું કામ હોય ને એવું એવું કરીએ છીએ.
હમ એ રે ફાવે.
હમ
ના અમારે તો જે હોય ચાલ્યું જાય
તમાકુમાં ઓછી મજૂરી થાય એટલે મને રે નહીં ફાવતું.
એવું છે.
હા, ઓવા
બરાબર.
બે ભાઈ ભેગો થવા આવ્યો.
અમાર ભાઈને મેઠાનું.
ઓવા
ઓહો સારું, આવજો પાછા હોજો.
હા, કશો વાંધો નહીં.
શું કીધું?
ભજન ભજન કોઈ રાખ્યો છે?
ના ભજન નહીં રાખ્યો પણ હોજ આવજો.
હા, કશો વાંધો નહીં.
હો કા
હમણાં તો મારી માની છોકરાનો અમારે ઘેર ગવાટવાનું ચાલુ જ છે. બે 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 દાડા જેવું રહું છે ભાઈ.
બે દાડા માર ભાઈ નાઈ રહેજો ને એક દાડો મારે રહો.
હા હા, કશો વાંધો નહીં.
હો કા કશો હતો
હા લ્યો, હમણાં પછી આવું.
ભૂલ ના થાય પાછી. હો કા સારું, શું કીધું?
ના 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 ભૂલું હો.
હા
આવું લ્યો.
હા હા આવજો આવજો હો ભાઈ.
હા
વેવાઈ છે પણ થોડા ગમત ચાર છે. આમ મારા ઓળશો આ મેઠ્યો એને મારા ઓળશાને કોમ કરતા જોર આવે છે એટલે હગાવાલા બોલાવી દીધા. લ્યો આ વેવાઈનું બાપડા એને હુસલું પડતા જોર આવ્યું એટલે આ હુસલું પર બાપડા વેવાઈને બોલાયા. ના હોય તો જવા જઈને કોઈ કહેવું તો પડશે કે હગાવાલાને બોલાય એવું થોડું ચાલે. થોડી શીખ હાલવા જો.
અલ્યા ટીના, આપણે આટલા બધા ઘઉં વાઢ્યા બરોબર, પણ તાર બાપો ના આયા
હા શંકર. હા અરે યાર, તું મારા બાપાની વાત મેકજે.
શેમ?
એ મોરી આ ઘઉં વાઢવાના છે, એકણ મજૂર મળતો નહીં, આખા ગોમના ઘઉં લઈ લીધા. આ શેલા અમારા ઘઉં છે બરોબર, અને એ પોકે છે મારા હારી પોકે છે.
હમ બરોબર.
બોલ,
એમાં તારી હારી
મારી હારી ગયા છે યાર. આ કોમના ટાઈમે કોમ ના કરવું પડે, ઘઉં ના વાઢવા પડે.
કરવી પડે લે, કોક તો હજી યુવાન હારી જાય, પણ તારી હારી જાય નું કરશી.
ઓમો શંકર જેવું છે, ઈવોને કોમ કરતા જોર આવે છે ઘઉં વાટતા, એટલે બોનું બનાવી અને જતા રહે છે.
હમ
આ હું તો શું કહું યાર, છોકરો થઈને આ કોમ ના કરું પણ ભાઈ તાણ નહીં ના માવઠું બાવઠું કરે તો પાછા હું હાથમાં આવું, કોઈ હાથમાં આવે તાણ?
વાત સાચી છે, કરવું તો પડે જ કદાચ. હમ કશું નહીં.
આ બાર મહિનાના દોણા જોયે.
હમ અને મજૂરી કરી માથા ના પડે.
હમણાં હું કોક બે શબ્દો કહેવા દઉં કે હાવ તમે છોકરા થઈને અમને ખમણ આવશો પાછા, પણ આટલું ના મજૂર પડે કે તાણ બસ તો જ કાદેવ છે.
વાત સાચી છે. હમ.
હવે એ ઉભે રહ્યા શાણે મેળાવ છે, મને એકલાને દૂર ભરાવાનું છે.
શી દૂર ભરી તમે? શી બોરી ભરી બતાવજો. એક ટોકરે હમું નાખ્યું છે.
તું બોરા મેલાવીશ ભરી ભરી
આ બે તો હું મેલ્યા આઈ ના, ત્રીજો ભરાય છે. અને મય આ તમારા લોકૈયામાં લોકૈયામાં બોરો એક મારા ભરવાનો નહીં.
જો ભરાય છે તે. હા અલ્યા હું થયું લ્યા?
અલ્યા તારી, આમ કીધું જાય છે શું કરું ઉછલું?
હા જાય છે જાય છે જાય છે જાય છે. તારા ના હોતો પણ હરખા એટલી તો ખબર પડે જોઈને આપણે દૂર ભરીએ.
પણ તમારા તાગર ધીમના તાગર ધીમા જ હમુદો હોધવાનું નહીં બોરો મારે.
ધણો નહીં અંતણો નહીં, ડબલ મજૂરી કરાવે, ડબલ મજૂરી કરાવે છે. ઓય ગરમી લાગતી.
વેવાઈ વેવાઈ
<laughs>
એ
એ
સુખમો વેવાઈ દુઃખમો વેવાઈ, સુખમો વેવાઈ દુઃખમો વેવાઈ, વેવાઈ સિવાય વાત નહીં, વેવાઈ સિવાય વાત નહીં.
ભાઈ ભાઈ વાત નહીં ભાઈ, સિવાય વાત નહીં. <laughs> કરા કર
વેવાઈ વેવાઈ મને ખરેખર રાતે તમારું સપનું આવ્યું અને હું તો અસબોનો હતામાં તૈયાર થઈ ગયો. મારા કીધું વેવાઈને ભેગું થવા જવું પડશે.
એવું છે?
ઓવા
બોલું બોલું નહીં લીધું કે
ના પંદર સાડા પંદર વાર થયો, સાડા પંદર વાર થયો બંધ કરે.
એવું? સરસ, એ તમે સુધરાય મહત્વની વાત છે. પછી
હા
કહું છું, હા
સામેલું કો
એ શોગન હું આયા એને ભરવાનું તો શું?
એક કામ કરો, ચાલો તાણે ભાઈ આ શામિલ લેવો તાણે.
હા.
હા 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 લ્યો તાણ હેડો, હું પકડું હેડો, એટલું તાણ મદદ કરો હેડો.
હવ સામે લે તે લાવો વેવાઈ, હું પર આવ, હું પર આવ. ભોડાળિયાને તો ખાલી મોડ મોડ પૂછ્યું ના એ પાડતો નહીં લે વેવાઈ પાહું છે. લાવ લાવ હવ હા
એ ભાઈ ઓય ભરો, આ એ ભરો, આ મોટું મોટું ભરો હેડો, ઢગલો ભરો. હા એ ભાઈ તમે પાલી ગયા?
હા હો હવે અમે પાલી ગયા,
હા અમે આટલું દૂર બાકી મેલ્યું છે. હવે
અમે હમુરદા પાલી ગયા.
હું એ તમારા વ્યવહારને કહેતો તો મૂકું એકલો ભરી દઉં દૂર, પણ કી કી ના ના કી લાવો ટેકો કરાવો કી.
ફોન આવ્યો ફરી. તમે ભરો. હા, વાંધો નહીં.
એ ભાઈ બોડાળીઓ તોથી તો નેટ છૂટીને ઓય આવ્યો છું ને ઓય એમ મને હુશેલ ભરવા વળગાડી છે.
હલો, હા હા, વાંધો નહીં, આમાં કોઈ જરૂર નહીં, અમે વેવન બે ભરી દઈએ છો, ચિંતા ના કરતા. એ તો તમને ઓહો ઓહો, ના ભાઈ હો, મારે કોઈ જરૂર નહીં હો.
મજૂર આવે છે કોઈ?
એ હા હો, પણ હું કહું છું એ ભાઈ, પેલો કોકરા ના હો, જોજો ખાલી. એ કોકરા છે, આ કોકરા, તમારે કોકરા ના હો કાઢ.
હા હા નહીં આવે.
હા, એ તો વાત ચાલુ છે મારે. પેલા ભાઈ ભાઈ આવે છે કેટલી. ઓહો ઓહો, કશું વાંધો નહીં, કોઈ હત કયો. હો હા હા, એ તો પેલી સંબંધની વાત છે ને.
એ ભાઈ
ઓહો ઓહો, હા હા, ના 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 ના, વાંધો નહીં હો. એ ભાઈ, એ બોરો ફાટી ગયો, ઓમો પર લ્યો, એ ઓમો પર લ્યો.
પણ લ્યો પકડો તમે એમ કહું છું.
હલો, ટાવર નહીં આવતું? ઓ ભારો, હું થોડો શેટી જાઉં.
એ ભાઈ
હલો, ઓ વાહ ઓ,
બોડાળજી એક તો જાણે આ તો મને મજૂરી લાવ્યો હોય એવું ઘેરથી કંટાળીને હું આવ્યો છું.
હા હા હા, વાંધો નહીં હો. એ હા એ હા, એ તો વેવાઈ એક માણસ કહેતો હતો કે હું આવું દૂર પર અમુક ના આવા, અમે વેવાઈ બે જણા પણ ના કે આટલા તો હું વાર લાગવા, હું કેવું લા
આવતો હોય તો બોલાવો.
ના, એટલે કે છે ખોટા બહુ રૂપિયા લઈ જાય ના કહું, વહેલા કીધું તું ના કહેતો તો ના હવે કે હું આવું કે છે.
બોરો હવે ભાઈ શેમાં આવો છે?
એના હોધવામાં ને હોધ્યા નહીં, બરોબર
નાખો. હા બાય.
બરોબર.
હા
આ રીતે ભરાય ને તો હરખું ભરાય ભાઈ.
ઓ કોક બોનું કરી નથી ના.
એટલે હવે પકડો બાપ બધું શું થયું?
આ ઉભા રહેજો ભાઈ. ઓ હારું,
હા
હું વડનગર દવાખાના આવ્યો તો મને થોડી તકલીફ છે.
હા, ચાલે યાર, કેવું પડે ને મને. હા, હું હું કા ખોટા શરમ મરો છો?
એ પે પેટમાં થોડા ગોટાળા વળે છે.
હા,
કીધું ડબલું છે પછી મળી મળશે ડબલું.
એટલે ઝાડા જવું છે, ઝાડા એવું છે?
ઝાડા થઈ ગયા છે. હવારણ હવારણ
અરે એક કોમ કરો, જો પેલી કુંડી રહી ને એ કાંઈ ડબલું પડેલું. હા, પોણી અમારે જાય છે કી કાંઈ એટલે
આમ જઉં છું ને સીધું પિચકારી વાગે છે, પરપોટીઓ વાગે છે ને આમ આમ હમું આમ રમાતું.
પરપોટી વાગે છે
લે હું હું જતા આવું.
એવું કશું વાંધો નહીં. જો હા, ખરા ટાઈમ મારા વેવાઈ આયા છો. હળો પાછા આવે એટલે એ રીતના ભરે જઈએ ધીરે ધીરે. મને તાણોમાં તાણે જોર તો આવે છે ને, જોરમાં મારો વેવાઈ આવ્યો છે ખતરનાક. દુઃખમાં કેમ હું સાથ આલવા આવ્યો છું, ભલે આવ્યો તું હેડ.
ઘેરથી કંટાળીને મોય આવ્યો છું તે. તું નારિયા તારું જાય તારું, ઘેરથી કંટાળીને કીધું કોમ ના કરવું પડે એટલે હોય વે ભાઈ પહાય તે નાના હોય મને હુસેલ ભરાયું. કોમને પાડીને હું શેટો ના હું તું તે હો હું હેડ્યું આવે છે હો હું. હા, મારી માની છોકર હું જોઈ રહ્યો છો, કોમનું ભાડી ઘેરથી ના હોય છે પેલા ભોડાળ વેવાઈને મને તો હુસેલ ભરાવણ કાઢે. તમને બધાને જોર આવતું હોય, જોર તો આવે યાર, ખાવા પીવું હોય તો કોમ તો કરવું પડે કે. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. અને પેલી ઘંટડી દબાણ ના ભૂલતા.